ગાંધીનગર SOGમાં હોવાનું કહી ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણના નામે પૈસાની માંગણી કરી હોવાનો આરોપ લાગ્યો છે. ત્રણ શખ્સોએ ફરિયાદીના દીકરાને આજીવન જેલમાં નાખી દેવાની ધમકી આપી અને ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગર્ભ પરીક્ષણમાં ફસાવી દેવાના નામે ભેજાબાજોએ પહેલા 55 લાખ અને બાદમાં 24 લાખ રૂપિયાની માંગણી કરી અને ફરિયાદીના પુત્રનું અપહરણ કર્યાનો પણ આરોપ લાગ્યો છે. આ મુદ્દે ચોટીલા પોલીસ સ્ટેશનમાં રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ પરમાર અને અન્ય મહિલા સહિત બે શખ્સો સામે અપહરણ અને ખંડણી માંગવાના કેસમાં ફરિયાદ નોંધાઈ છે. ગાંધીનગર SOGમાં હોવાનું કહી ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણના નામે પૈસાની માંગણી કરી હોવાનો આરોપ લાગ્યો છે. ત્રણ શખ્સોએ ફરિયાદીના દીકરાને આજીવન જેલમાં નાખી દેવાની ધમકી આપી અને ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગર્ભ પરીક્ષણમાં ફસાવી દેવાના નામે ભેજાબાજોએ પહેલા 55 લાખ અને બાદમાં 24 લાખ રૂપિયાની માંગણી કરી અને ફરિયાદીના પુત્રનું અપહરણ કર્યાનો પણ આરોપ લાગ્યો છે. આ મુદ્દે ચોટીલા પોલીસ સ્ટેશનમાં રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ પરમાર અને અન્ય મહિલા સહિત બે શખ્સો સામે અપહરણ અને ખંડણી માંગવાના કેસમાં ફરિયાદ નોંધાઈ છે.